Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં ઉપવન હેરિટેજમાં પાણીની સમસ્યાને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા.
મહિનાનું ઉપવન હેરિટેજમાં ટોટલ ગણવા જઈએ તો દોઢથી પોણા બે લાખ રૂપિયાના ટેન્કર આવે છે. પિંકીબેન સોની એ બી અમારા વોર્ડના જ છે. જોયા છે ખાલી એકાદ વાર, એ બી પેલું જ્યારે ઇલેક્શન જીત્યા હતા જોશી સાહેબ ત્યારે એમની જોડે ગાડીમાં હતા, બસ ત્યારે જોયા છે, ત્યાર પછી તો જોયા બી નથી.
यहाँ पे पानी का प्रॉब्लम बहुत बढ़ गया है। जब भी हम रजूआत करते हैं बराबर, तो फाइनल आंसर हमें यही मिलता है कि आप अस्सी बीस का स्कीम करवा लो।
vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલ ઉપવન હેરિટેજમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં પાણી ન મળતા અહીંના સ્થાનિક રહીશોએ અનેક મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે. અહીં મહત્વનું છે કે પાલિકા તરફથી તેઓને પાણીનું ટેન્કર આપવામાં આવે છે. જોકે આ પાણીનું ટેન્કર પૂરતું ન હોવાના કારણે સ્થાનિક રહીશોએ સ્વખર્ચે વધુ ટેન્કરો મંગાવવા પડે છે, જેની પાછળ સ્થાનિક રહીશોએ મહિનાના લાખો રૂપિયા ખર્ચ કરવા પડે છે. એક બાજુ પાલિકામાં પાણી વેરો ભરવા છતાં પણ પૂરતું પાણી ન મળવાના કારણે સ્વખર્ચે પાણીના ટેન્કરો મંગાવતા સ્થાનિક રહીશો પર આર્થિક ભારણ પણ વધ્યું છે.
ये उपवन हेरिटेज है खोडियार नगर पे। यहाँ पे काफ़ी टाइम से मतलब पानी का प्रॉब्लम चल ही रहा है। हमने सबको रजूआत की है। यहाँ पे एवरेज हर सात टावर हैं, हर टावर का रोज़ एक से दो टैंकर मतलब समझो बड़ा वी एम सी का आता है। पूरे मतलब समझो उपवन में साल के पंद्रह से अट्ठारह लाख के टैंकर आते ही हैं मतलब समझो। और यहाँ पे पानी का प्रॉब्लम बहुत बढ़ गया है। जब भी हम रजूआत करते हैं बराबर, तो फाइनल आंसर हमें यही मिलता है कि आप अस्सी बीस का स्कीम करवा लो, अस्सी बीस का स्कीम करवा लो। वो हमने अभी करवाया है, अभी देखते हैं इसके बाद प्रॉब्लम सॉल्व होता है कि नहीं होता है। हमने ऑलरेडी मतलब समझो पानी पुरवठा के डेप्यूटी इंजीनियर, एच ओ डी, हमारे कॉरपोरेटर अजीत भाई, सबको मतलब हमने रजूआत की है और उनकी तरफ से ही ये हमें सॉल्यूशन मिला है कि आप ये अस्सी बीस का स्कीम करवा लो, ठीक है, नई पाइपलाइन का। अब ये करवाया है, अब इसके बाद सॉल्यूशन आता है कि नहीं वो हमें देखना होगा।
અત્રે ઉલ્લેખનીય છે કે આ વોર્ડ મેયર પિંકી સોનીનો છે, ત્યારે પાણીની સમસ્યાને લઈને મેયર અહીં ફરતા ન હોવાનું પણ સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે.
અમારી એકચ્યુઅલમાં સમસ્યા એ મેઇન સમસ્યા એ જ છે કે ખાલી પાણીની સમસ્યા છે. હવે પાણીમાં એવું છે કે એવરી મંથ અમે દર મહિને એક ટાવર વીસથી પચીસ હજારના ટેન્કર મંગાવીએ છીએ. આવા ટોટલ સાત ટાવર છે, એટલે એવરેજ એક ટાવર એક મહિનાનું ઉપવન હેરિટેજમાં ટોટલ ગણવા જઈએ તો દોઢથી પોણા બે લાખ રૂપિયાના ટેન્કર આવે છે.
તદુપરાંત બી પણ પાણીની સમસ્યા તો ચાલુ જ રહે છે. ટેન્કર આવે છતાં બી ઓલમોસ્ટ ત્રણ ત્રણ ચાર ચાર કલાક તો પાણી રહેતું જ નથી. અને પ્લસ અહીંયા જે સરકારના કહેવા પ્રમાણે તમે બોર યુઝ કરો, પણ હવે બોરની અંદર બી અમારે ટીડીએસ બેતાલીસો પિસ્તાલીસો ટીડીએસ આવે છે, એટલે અમે એ પાણી બી ટોટલ યુઝ કરીએ એ યુઝેબલ છે જ નહીં. બેતાલીસો ટીડીએસનું પાણી યુઝેબલ નહીં, એના લીધે અમે એ બી યુઝ નથી કરી શકતા. અમારે અહીંયા કોર્પોરેટરમાં અજીતભાઈ છે અને બીજા એક વિનોદભાઈ કરીને છે, જે આપણા પિંકીબેન સોની, એ બી અમારા વોર્ડના જ છે.
પિંકી મેયર છે તો
એ તો મેયર છે, એ અમારા વોર્ડના જ છે.
તો બી નથી થતું નહીં કામ.
નથી થતું એટલે જ તો પ્રોબ્લેમ છે. અમે છેલ્લા લાસ્ટ ત્રણ વર્ષથી આ આટલું ફેસ કરી રહ્યા છે, સ્ટ્રગલ ફેસ કરી રહ્યા છે.
આયા છે કોઈ દિવસ પિંકીબેન અહીંયા?
ના, આજ સુધી નથી આવ્યા.
જોયા જ ખરા પિંકીબેન?
જોયા છે ખાલી એકાદ વાર, એ બી પેલું જ્યારે ઇલેક્શન જીત્યા હતા જોશી સાહેબ, ત્યારે એમની જોડે ગાડીમાં હતા, બસ ત્યારે જોયા છે, ત્યાર પછી તો જોયા બી નથી.
તમે
આ ઉપવન શું છે?
કેટલા ટેન્કર આવે દિવસ?
ટેન્કર દિવસના સાત આઠ ટેન્કર આવે.
આ ટેન્કર આવે તો તમે શું કરો છો?
એન્ટ્રી કરું.
એન્ટ્રી કરો છો? મહિને કેટલા આવતા હશે અંદાજે?
મહિનાના તો હવે દરરોજના સાત આઠ સાત આઠ તો ખરા જ.
અચ્છા,
એક મહિનાના એક લેખે કેટલા થાય? હા.
કઈ જગ્યાએ?
આ છે ઉપવન હેરિટેજ, ખોડિયારનગર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.